રામ, જય શ્રી રામ, Radhe Radhe મિત્રો. તો અત્યારે આપણે મંદિર આવી ગયા છીએ. આજના સુંદર મજાના Live દર્શન કરાવીશું મિત્રો. તો કાલે બાપાની ભવ્યથી અતિ ભવ્ય બાપાની તિથિ છે, ઉજવણી થઈ છે મિત્રો. અને તેના વીડિયો પણ આપણે મૂકી દીધા છે યુટ્યુબમાં, તો આપણી ચેનલમાં જઈને જોઈ શકો છો. અને અત્યારે જોઈ શકો કે બધો જ શણગાર છે, ધીમે ધીમે બધું ઉતરવા મળ્યું છે મિત્રો. સાઉન્ડ સિસ્ટમ, લાઇટિંગ, શણગાર. તો આજના સુંદર મજાના Live દર્શન મિત્રો જોઈ શકો છો. ચાલો તો નજીકથી દર્શન કરાવશું, ઝડપથી લાઈવમાં જોડાઈ જાય મિત્રો. તો આજના Live દર્શન,
ગાડી છે હો બધી.
ચાલો ગાંધી મંદિરના નજીકથી દર્શન કરાવશું, તો ઝડપથી લાઈવમાં જોડાઈ જાય મિત્રો. અને જે મિત્રો ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લો મિત્રો, જેથી કરી બાપાને તમને સવારે 8 વાગે Live દર્શન, સાંજના 6 વાગે સંધ્યા આરતીના અને રાત્રે 8 વાગે બાપાના Live દર્શન જોઈ શકો. હજી શણગાર તો એમનેમ જ છે, ધીમે ધીમે ઉતારી રહ્યા છે મિત્રો. તો આજના સુંદર મજાના Live દર્શન મિત્રો જોઈ શકો છો. આ છે ગાંધી મંદિર, પછી અહીંથી સમાધિ મંદિર અને ત્યાં દર્શન કરાવશું મિત્રો. તો આજના Live દર્શન જોઈ શકો છો. ધીરેશભાઈ બાપા સીતારામભાઈ, ઈશ્વરગીરી ગોસ્વામી બાપા સીતારામ. તો બાપાના સુંદર મજાના આજના Live દર્શન જોઈ શકો છો.
બાપા સીતારામ,
ઝડપથી બધા મિત્રો જોડાઈ જાય.
બાપા સીતારામ.
ટ્રાફિક જોઈ શકો મિત્રો કે હજી થોડુંક ટ્રાફિક તો છે એમ જ ચાલુ છે, ધીમે ધીમે ટ્રાફિક અને ટૂર આવ્યો એવું લાગી રહ્યું છે મિત્રો. તો આજના Live દર્શન સુંદર મજાના જોઈ શકો છો. ચાલો તો સમાધિ મંદિર જઈશું અને સમાધિ મંદિરના દર્શન કરાવીશું. તો Live બન્યા રહેજો મિત્રો.
પણ આપણે ઓમ રિસ્ક નહોતું લેવું, છોકરાઓનું ધ્યાન તો રાખવું ને આપણે.
તો શણગાર જોઈ શકો છો, હજી તૈયારી એમનેમ જ છે મિત્રો. ચાલો મિત્રો તો સમાધિ મંદિરે જઈશું અને સમાધિ મંદિરના દર્શન કરાવીશું. તો લાઈવમાં બની રહેજો મિત્રો. આજના Live દર્શન આ છે સમાધિ મંદિર મિત્રો. શણગાર પણ જોઈ શકો સમાધિ મંદિરનો.
તો અત્યારે સમાધિ મંદિર આવી જાય છે મિત્રો. સમાધિ મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન. બીજી મિત્રો કે કાલે 2 દિવસ બહાર ગયા હતા એટલા માટે બાપાની પાલખીમાં છે તિથિમાં થોડાક લેટ જોડાના હતા, 5:30 6 વાગ્યા બાજુ. ત્યારે પણ થોડીક વાર તો લાઈવ કર્યું હતું આપણે. તો સમાધિ મંદિરના આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો.
સરસ આવી જાય બાપાની કૃપા.
હા,
બાપા સીતારામ. એક ફોટો મારો લઈ લો, પછી મારા વોટ્સઅપમાં મોકલી દો, દર્શન કરતો હોય ને એવું, બરાબર ને?
એ છે
પડી નથી નિરાશ તમારે સામે જોઈને.
નંબર
91 73
91
73 66 92 85. બરાબર. કિરીટભાઈ મેવાડા પ્રજાપતિ પાલીતાણા. આપણું શું ગામ?
બગદાણા જ છે.
એમ થઈ ગયા. આમ તો બાપાની કૃપા હતી તો અહીંયા અહીંયા ભેગા થયા તો મંદિર.
હારું હાલો તો મોકલી દે બરોબર હમણાં મોડેથી.
કાંઈ બધા મોકલજો, સારા લાગે બધા મોકલવા બાપાના માતાજીના.
કાંઈ વાંધો નહીં, બે મોકલી દે.
જે જે તમે વોટ્સઅપ નંબર છે, જે તમને યોગ લાગે સારા માતાજી ભગવાનના ઓલ ઇન્ડિયાના મોકલવા.
હા તે વાંધો નહીં, વાંધો નહીં. હાલે
આ બાપાનો પહેલો અહીંયા પહેલો બાપાનો
બાપાના બાપાનો પીકે studio મણ પર બાપા સીતારામભાઈ પંકજભાઈ.
યોગ લાગે સારા મોકલતા રહે. બરાબર.
તો આજના મારું નામ લાલજીભાઈ.
શું નામ આપણું? સારું બાપા.
તો ચાલો મિત્રો ધ્યાન મંદિરના દર્શન કરાવીશું, લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. અને ટ્રાફિક કાલે ખૂબ એટલે ખૂબ માણસો હતું. ભાવેશભાઈ ટાંક લોગર બાપાની જય હો. કાલે શાયદ લાખ 1.5 લાખ કે 2 લાખ કરતાં પણ વધારે ટ્રાફિક હશે એવું લાગી રહ્યું છે, માણસો હશે એવું. તો આ છે ધ્યાન મંદિર. ધ્યાન મંદિર આવી ગયા છે અને ધ્યાન મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. અને શણગાર પણ હજી એમનેમ જ છે મિત્રો. તો નજીકથી બાપાના દર્શન કરાવીએ મિત્રો. આ છે ધ્યાન મંદિર. ધ્યાન મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. જે મિત્રો ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી બાપાના તમને સવારે 8 વાગે લાઈવ દર્શન, સાંજના 6 વાગ્યા પછી સંધ્યા આરતીના અને રાત્રે 8 વાગે લાઈવ દર્શન થઈ શકે મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો.
એ લઈ લ્યો ધ્યાન મંદિરનો બે બે રીતે
તો આ છે ધ્યાન મંદિર. ધ્યાનના સુંદર મજાના લાઈવ દર્શન.
આમ આમ કાંઈ
તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો.
ફોટો લે, ફોટો આવી જાય.
ચાલો આવી ગયો, આવી ગયો.
આવી ગયો ને બાપુ? બસ સારું. આજ બાપાનું સ્વરૂપ કહેવાય, એની કૃપા હોય તો જ આવે ને બાપાનું કૃપા.
તો સુંદર મજાના બાપાના લાઈવ દર્શન જોઈ શકો છો.
બાળકનું સ્વરૂપ હે બાપા એવા રૂબરૂ બાળક રૂપે ઈશ્વર ભગવાન.
જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન.
ઓળખી છે જે બાળક બુદ્ધિ છે ને ત્યાં સુધી ઈશ્વરનું સ્વરૂપ છે બાપા.
જે મિત્રો ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી બાપાના તમને સવારે 8 વાગે લાઈવ દર્શન. અને મિત્રો વડની નીચે બેસીને છે બાપા ધ્યાન ધરતા, એટલા માટે ધ્યાન મંદિર નામ પડ્યું છે મિત્રો. જિગ્નેશભાઈ દરજી અંજારથી લાઈવમાં બાપા સીતારામભાઈ, ધીરેશભાઈ ગગીરિયા બાપા સીતારામભાઈ. તમારા ધ્યાનથી જોશો મિત્રો, તમને બે બે બાપાની બે આંખ, નાક, કાન, મોઢું બધું વ્યવસ્થા છે. તો આ છે બાપાનો વડલો, જેમાં ઘણી બધી જગ્યાએ છે બાપાના દર્શન થાય છે મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન બધા મિત્રોને બાપા સીતારામ.
વડનો મોકલી દેજો, વડનો થડનો આખો વડનો જે છે ને
હા હા,
બાપાનો તો તમામ મોકલવો એટલું ઝેડ. અને તમે જ્યાં જાઓ ત્યાં યોગ લાગે ત્યાં મોકલ. રોજ કરાવો છે ને ડેઈલી?
રોજ સવારે ને સાંજે બે ટાઈમ, અને સાંજે સંધ્યા આરતી.
સારું, સાંજનું કરાવવું સવારે. તમે રૂબરૂ મળી ગયા સિટીની અંદર. બાપા સીતારામ.
સીતારામ બાપા સીતારામ.
લાલજીભાઈ મળતા રહે હું ચોક્કસ.
હા
હવે તમારો નંબર આવી જાય વોટ્સઅપ.
હા, હમણાં એ તો હમણાં મોકલી દે,
હું તમને વોટ્સઅપમાં એટલે કાંઈ એવું છે
વાંધો.
સવાર સાંજ તમે આવો તો ભેગા થઈ જાવ તો આ ટાઈમે જ આવો ને 8 વાગે.
હા, આ ટાઈમે દવા 8 વાગે. તો મિત્ર જોઈ શકો છો કે બાપુ છે અહીંયા આવી ગયા છે અને સેવા કરી રહ્યા છે અને 2, 3, 4, 5 દિવસથી રોકાણા છે મિત્રો. તો આજે છે છેલ્લો દિવસ છે, જાતે જ બનાવે છે અને જાતે જ ખાય છે મિત્રો બનાવી. તો બાપુના પણ દર્શન કરી શકો છો.
હા, બાપુનો આવી જાય ને
બાપુનો બાપુ ફોટો નહીં પાડો, દેખી જા, દર્શન કરજો બાપુનો.
દર્શન કરી.
તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. ચાલો મિત્રો આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવશું. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન આપણે સવારે 8 વાગે લાઈવ દર્શન કરાવીએ છીએ, સાંજના 6:15 સંધ્યા આરતી અને રાત્રે 8 વાગે બાપાના લાઈવ દર્શન કરાવીએ છીએ. તો આજના લાઈવ દર્શન. ચાલો મિત્રો બીજા મંદિરે જઈએ અને દર્શન કરાવીએ બીજા મંદિરના. તો સુંદર મજાના આજના લાઈવ દર્શન. અહીંથી મંદિર જોઈ શકો કે સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો મંદિર. ચાલો મિત્રો આગળ જઈશું. સીતારામ. તો આજના લાઈવ દર્શન. આ છે ગાંધી મંદિર. તો ગાંધી મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. જિગ્નેશભાઈ, બાપા સીતારામભાઈ.
તો ગાંધી મંદિરની સુંદર મજાના આજના લાઈવ દર્શન મિત્રો. તો મિત્રો જોઈ શકો છો જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામભાઈ. ચાલો નજીકથી દર્શન કરાવીએ બાપાના. ચાલો મિત્રો આગળ જઈશું અને બીજા મંદિરના દર્શન કરાવીશું, તો લાઈવમાં બન્યા રહીજો મિત્રો. આજના સુંદર મજાના લાઈવ દર્શન. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. આજના લાઈવ દર્શન. તો મિત્રો મંદિરની સામે આવી ગયા છે પરમાર દિનેશભાઈ બાબા. જે મિત્રો ચેનલમાં પહેલી વાર છે એમને જણાવવાનું, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો મિત્રો આજનો એટલી સુધી રાખીએ, ફરી પાછા સાંજે 6:15 લાઈવમાં મળશું સંધ્યા આરતીમાં. તો લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર. બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે મિત્રો. આપનો દિવસ શુભ રહે.